દહેગામ પોલીસે ત્રણ મહિના બાદ ચોરી કરેલા સોના ચાંદીના દાગીના સાથે દહેગામના ઈસમને ત્રણ લાખ એકત્રીસ હજાર સાતસોના મુદ્દામાલ સાથે પકડી પાડ્યો. પોલીસને મળી મોટી સફળતા. ગાંધીનગર જિલ્લાના દહેગામ ખાતે આવેલ મીનાબેન અરુણભાઈ મંગાભાઈ પરમાર ચંદન ચોક નટુકાકાની ચાલીમાં રહેતા અને તેમના મકાનમાં ચોરી થઈ છે તેવી ફરિયાદ તારીખ બે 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 હજાર પચીસના રોજ દહેગામ પોલીસ સ્ટેશનમાં લખાવી, જેમાં સોના અને ચાંદીના દાગીના ચોરી થવા પામ્યા છે. ત્યારે પોલીસે ફરિયાદીની ફરિયાદ લીધી અને એ સમયે ત્રણ મહિના થતા આરોપી નામે ચિરાગ સન ઓફ રમેશભાઈ શંકરભાઈ ડોડિયા વણકરવાસ ચંદન ચોક દહેગામ દાગીના ચોરી કરી પોતાના મકાનની નજીકમાં આવેલ જાહેર શૌચાલયના પાણીની ટાંકીમાં આ દાગીના સંતાડી દીધા હતા, જેને ત્રણ મહિના બાદ પૈસા જરૂર પડતા દાગીના પાણીની ટાંકીમાંથી કાઢી વેચવા સારું અમદાવાદ માણેક ચોક ખાતે ગયો. જે વખતે પોલીસને બાતમી મળતા દહેગામ પોલીસે દાગીના સાથે ઇસમને રંગે હાથે ઝડપી લીધો અને તેની પૂછપરછ કરતા તેને જણાવ્યું કે તેમની બાજુમાં રહેતા મીનાબેનના મકાનના ધાબા ઉપર જઈ રાત્રે રૂમના મકાનનું તાળું તોડી એક સ્ટીલના ડબ્બામાં રાખેલા સોના ચાંદીના દાગીના લઈ તેની બાજુમાં પાણીની ટાંકીમાં નાખી દીધા હતા તેમ જણાવ્યું. તેની પાસેથી સોના ચાંદી થઈ કુલ રૂપિયા ત્રણ લાખ એકત્રીસ હજાર સાતસોના મુદ્દામાલ સાથે દહેગામ પોલીસે તેને રંગે હાથ ઝડપી લઈ ખૂબ જ પ્રશંસનીય કામગીરી કરી છે. આ ઈસમ સામે કડક કાર્યવાહી કરી છે અને આ આરોપી નામે ચિરાગ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે અને આ હિસાબે અગાઉ પણ મંદિરમાંથી ચોરી કરવામાં પણ પકડાઈ ગયેલ હતો. રિપોર્ટર અગરસિંહ ચૌહાણ, હરસોલી, દહેગામ, ગાંધીનગર.